અમદાવાદ લંડન ની ફ્લાઇટ કૃષ્ણ સંદર્ભમાં દિલ્હીમાં કંટ્રોલ રૂમની સુવિધા પ્લેનમાંથી કૂદકો મારનાર વિશ્વેશ રમેશની તબિયત સારી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ અમદાવાદ લંડન ની ફ્લાઇટમાં દિલ્હ જિલ્લાના પંદર વ્યક્તિઓ હતા જેમાંથી એક વ્યક્તિ વિશ્વેશ રમેશ પ્લેનમાંથી કૂદકો મારી જતા તેને ઈજા થઈ છે તે હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે વિશ્વેશને રાત્રિના અયુબભાઈ મનસુરી મળવા ગયેલ એરપોર્ટ ઉતાર્યા બાદ અયુબભાઈ દીવ તરફ રવાના થયેલ પ્લેન ક્રેશની ઘટના બનતા તુરત જ વિશ્વેશે અયુબભાઈને ફોન કરીને જાણ કરી કે મને દીવ લઈ જાઓ હવે અયુબભાઈ સિવિલમાં વિશ્વેશને મળવા પ્રયત્નો કરે છે આ દુઃખદ ઘટના બનવાથી દીવ પ્રશાસને કંટ્રોલ રૂમની સુવિધા ઉપલબ્ધ કરાવેલ છે આ કંટ્રોલ રૂમ ચોવીસ કલાક કાર્યરત રહેશે જેના કોન્ટેક્ટ નંબર જીરો ઝીરો ટુ એટ ટુ ડબલ નાઇન ફોર ટુ ફોર છે